અભિનેતા ગોવિંદાને હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી છે પહેલી ઓક્ટોબરે પગમાં ગોળી વાગતા તેઓને મુંબઈની ક્રિટિકેર હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા અભિનેતા ગોવિંદાને મંગળવારે સવારે પગમાં ગોળી વાગી હતી જે બાદ તેને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો આ દરમિયાન અભિનેતાની પત્ની સુનિતા આહુજાએ એક નિવેદનમાં જણાવ્યું કે ગોવિંદા હવે ઠીક છે અને તેમને આજે હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ કરવામાં આવ્યા છે ડોક્ટરની સલાહ મુજબ અભિનેતા છ અઠવાડિયા સુધી રેસ્ટ રહેશે ગોવિંદા વ્હીલચેર પર હોસ્પિટલની બહાર આવ્યો તેમની સાથે પત્ની સુનિતા અને અન્ય લોકો પણ ત્યાં હતા તેણે હાથ મિલાવીને ચાહકોનું અભિવાદન કર્યું અને બધાનો આભાર માન્યો ગોવિંદાની પત્ની સુનિતા આહુજાએ મીડિયા સાથે વાત કરતા જણાવ્યું કે સરની તબિયત એકદમ સારી છે તેમને રજા આપવામાં આવી છે તેમના પગમાં ગોળી વાગી હોવાને કારણે તે ઊભા રહી શકશે નહીં પરંતુ કારમાં બેઠા પછી હું તેમને તમારી સાથે વાત કરવા માટે લઈ આવીશ તો એશિયા હોસ્પિટલના ડોક્ટર રમેશ અગ્રવાલે એક નિવેદનમાં જણાવ્યું કે ગોવિંદાજીને હવે ત્રણથી થી ચાર અઠવાડિયા માટે આરામ કરવાનું કહેવામાં આવ્યું છે તેમની કસરતો અને ફિઝિયોથેરાપી ચાલુ છે તે ઠીક છે અને તે ઘરે नहीं उनको तीन से चार हफ्ते में रेस्ट करना पड़ेगा और उनके एक्सरसाइज फिजियोथेरेपी चालू है बट उनकी तबियत काफी अच्छी है एंड ही इज क्वाइट केयरफुल दैट्स वॉर वी आर डिस्चार्जिंग विल बी टेकिंग रेस्ट एट तो होम अभी कर रहे हैं डिस्चार्ज आज ही डिस्चार्ज कर रहे हैं नहीं उन, उनका डाइट बराबर चल रहा है स्पेशलिस्ट डाइटिशियन मैनेज कर रहे हैं एंड ही इज हीज इटिंग वेरी वेल धन्यवाद देता हूँ अरे आप लोग जहाँ जहाँ से मुझे प्रेम मिला जहाँ जहाँ पूजन हुए दुआ पड़ी गई जहाँ जहाँ बर्दाश की गई प्रेयर्स हुए मैं सब लोगों का धन्यवाद देता हूँ प्रेस का धन्यवाद देता हूँ और प्रशासन से जुड़े हुए पुलिस वर्ग का धन्यवाद देता हूँ मैं राज्य से जुड़े हुए आदरणीय शिंदे साहब का धन्यवाद देता हूँ हर वो व्यक्ति विशेष जितने भी हैं जहाँ जहाँ बड़े बुजुर्ग सब लोगों का और खास तौर पे वो लोग जो मुझे बहुत प्रेम करते हैं आप लोग का कृपा और आशीर्वाद की वजह से मैं सेफ हूँ थैंक यू सो मच फॉर लव